કેમ છે વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ 16 સ્થાનિક સરકાર એના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો જોઈશું. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. એનો પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સંસ્થા ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નથી? જવાબ છે સી, નગરપાલિકા. બીજો પ્રશ્ન છે, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં કેટલા ટકા મહિલા અનામત હોય છે? જવાબ છે સી, 50%. ત્રીજું છે, પંચાયતી રાજમાં સૌથી મહત્વનું એકમ કયું છે? જવાબ છે બી, ગ્રામ પંચાયત. ચોથું છે, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછા કેટલી વાર ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે? જવાબ છે બી, 2 વાર. પાંચમો પ્રશ્ન છે, તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? જવાબ છે સી, રાજ્ય સરકાર. છઠ્ઠો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સમિતિ જિલ્લા પંચાયતની સમિતિ નથી? જવાબ છે ડી, સંચાલન સમિતિ. સાતમો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલ છે? જવાબ છે સી, 8. આઠમો પ્રશ્ન છે, નીચેનામાંથી સ્થાનિક સ્વરાજ્યના કયા હોદ્દાની મુદ્દત 2.5 વર્ષની હોય છે? જવાબ છે સી, મેયર. નવમો પ્રશ્ન છે, નગરપાલિકાના દરેક વોર્ડમાં કુલ કેટલા સભ્યો હોય છે? જવાબ છે સી, 4. દસમો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? જવાબ છે સી, કલેક્ટર. એ પછીનો પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા રચો. અ વિભાગમાં પહેલું છે તાલુકા વિકાસ અધિકારી, એની સામે સાચો જવાબ છે એફ, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરે છે. બીજું છે જિલ્લા ચૂંટણી અધિકારી, એની સામે સાચો જવાબ છે સી, કલેક્ટર. ત્રીજું છે નગરપાલિકાના મુખ્ય અધિકારી, એની સામે સાચો જવાબ છે બી, ચીફ ઓફિસર. ચોથું છે મહાનગરપાલિકાના મુખ્ય અધિકારી, એનો સાચો જવાબ છે ડી, મ્યુનિસિપલ કમિશનર. પાંચમું છે મહાનગરપાલિકાના સભ્ય, એની સામે સાચો જવાબ છે એ, કોર્પોરેટર. એ પછી બી પ્રશ્ન છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું છે તલાટી કમ મંત્રીની નિમણૂક સરપંચ કરે છે, આ વિધાન ખોટું છે. બીજું છે ગ્રામસભા એ ગામની ધારાસભા જેવી છે, આ વિધાન સાચું છે. ત્રીજું છે સામાજિક ન્યાય સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે, આ વિધાન પણ સાચું છે. ચોથું છે જિલ્લા આયોજન સમિતિના સચિવ કલેક્ટર હોય છે, આ વિધાન પણ સાચું છે.
એ પછી પ્રશ્ન 3, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યા છે, આપણે પંચાયતી રાજનું ખાલી જગ્યા સ્તરનું માળખું સ્વીકારેલ છે. જવાબ છે 3. બીજું છે, ગ્રામ પંચાયતના વડા ખાલી જગ્યા હોય છે. જવાબ છે સરપંચ. ત્રીજું છે, તાલુકા પંચાયતના વહીવટી વડાને ખાલી જગ્યા કહે છે. જવાબ છે તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ. ચોથું છે, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યનું ત્રીજું સ્તર ખાલી જગ્યા પંચાયત છે. જવાબ છે જિલ્લા. પાંચમી ખાલી જગ્યા છે, ગ્રામસભાના અધ્યક્ષ ખાલી જગ્યા હોય છે. જવાબ છે સરપંચ. એ પછી ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન છે, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે? કઈ કઈ? જવાબ છે, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની 3 સંસ્થાઓ છે. એક ગ્રામ પંચાયત, બીજી તાલુકા પંચાયત અને ત્રીજી જિલ્લા પંચાયત. એ પછીનો બીજો પ્રશ્ન છે, શહેર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે? કઈ કઈ? જવાબ છે, શહેરી સ્થાનિક સ્વરાજ્યની 2 સંસ્થાઓ છે. એક નગરપાલિકા અને 2 મહાનગરપાલિકા. ત્રીજો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો કેટલા હોય છે? જવાબ છે, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા 8 ચૂંટાયેલા સભ્યો હોય છે. ચોથો છે, ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ છે, ગ્રામ પંચાયતના કાર્યાલયને ગ્રામ સચિવાલય પણ કહેવામાં આવે છે. પાંચમો પ્રશ્ન છે, ગ્રામ સભામાં ગ્રામજનો ઉપરાંત બીજા કોણ કોણ હાજરી આપે છે? જવાબ છે, ગ્રામ સભામાં ગ્રામજનો ઉપરાંત તાલુકા અને જિલ્લા કક્ષાએથી અધિકારી તેમજ ગામમાં ફરજ બજાવતા સરકારી કર્મચારી હાજરી આપે છે. છઠ્ઠો પ્રશ્ન છે, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? જવાબ છે, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તાલુકા વિકાસ અધિકારી તૈયાર કરે છે. સાતમો પ્રશ્ન છે, પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કઈ સમિતિની રચના કરવી ફરજિયાત છે? જવાબ છે, પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. આઠમો પ્રશ્ન છે, કેટલા લાખથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે? જવાબ છે, 5 લાખથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે.
નવમો પ્રશ્ન છે, મહાનગરપાલિકાની કઈ સમિતિ સૌથી મહત્વની છે? જવાબ છે, મહાનગરપાલિકાની કારોબારી સમિતિ એટલે કે સ્ટેન્ડિંગ કમિટી સૌથી વધુ મહત્વની છે. દસમો પ્રશ્ન છે, કયા અધિકારી જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે? જવાબ છે, કલેક્ટર જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે. પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન છે, સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? જવાબ છે, સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જ વહીવટ થાય તેને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. આ સંસ્થાઓને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતના કાર્યો જણાવો. જવાબ છે, 1. ઘર નંબર આપવા, 2. ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા, 3. ગામના રોડ રસ્તા બનાવવા, 4. જાહેર મિલકતની જાળવણી, 5. ગામમાં આરોગ્ય વિષયક જાળવણી, 6. ગ્રામ વિકાસનું આયોજન. એ પછી ત્રીજો પ્રશ્ન છે, તાલુકા વિકાસ અધિકારીના કાર્યો જણાવો. પહેલું છે, તાલુકામાં સ્વાસ્થ્ય અને આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવી. બીજું છે, રોગચાળા નિયંત્રણની કામગીરી કરવી. ત્રીજું છે, ગ્રામ્ય માર્ગો બનાવવા તથા જાળવણી કરવી. ચોથું છે, પ્રાથમિક શાળાઓની સ્થાપના અને સંચાલન કરવું. એ પછીનો ચોથો પ્રશ્ન છે, જિલ્લા પંચાયતમાં કઈ કઈ સમિતિઓ હોય છે? જવાબ છે, જિલ્લા પંચાયતમાં કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, શિક્ષણ સમિતિ, બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ વગેરે જેવી સમિતિઓ હોય છે. પાંચમો પ્રશ્ન છે, મામલતદારના કાર્યો જણાવો. જવાબ છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરાવવી, ચૂંટણીઓ યોજવી, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા, મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન તથા નિયંત્રણનું કાર્ય જેવા કાર્યો કરે છે. એ પછીનો પ્રશ્ન 6, ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ છે, સામાજિક ન્યાય સમિતિ. સમાજના નબળા વર્ગોને શિક્ષણ, સ્વાસ્થ્ય અને સામાજિક આર્થિક સગવડ મળી રહે તેવી યોજનાઓ ઘડવી અને તેનો અમલ કરવાનું કામ સામાજિક ન્યાય સમિતિનું છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. આ સમિતિનું કાર્ય નબળા વર્ગોને ન્યાય આપવાનું છે. એ પછીની બીજી ટૂંક નોંધ છે, લોક અદાલતોનું મહત્વ.
ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો, કુદરતી આપત્તિનો ભોગ બનનાર વ્યક્તિ, ઓછી આવક ધરાવનાર વ્યક્તિ કોઈપણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે માટે લોક અદાલતો સ્થાપવામાં આવે છે. લોક અદાલતથી વિવાદનો અંત આવે છે, બંને પક્ષોને ન્યાય મળે છે અને પરસ્પર ઝઘડતા માણસો વચ્ચે સમાધાન થાય છે. નાણાં અને સમયનો બચાવ થાય છે. કોઈ કાર્યવાહી કરવા માટે કોર્ટ ફી ભરવાની રહેતી નથી. એ પછી સાતમો પ્રશ્ન છે, માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું છે, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની મુલાકાત લઈ તેના કાર્યોની નોંધ તૈયાર કરો. ગ્રામ પંચાયત. અમારા ગામમાં એક ગ્રામ પંચાયત છે. ગ્રામ પંચાયતના વડા એટલે કે સરપંચશ્રીનું નામ જગમોહનભાઈ રણછોડભાઈ રામાણી છે. તેઓ ગામમાં લાઇટની વ્યવસ્થા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા અને ગ્રામ વિકાસનું આયોજન જેવા કાર્યો કરે છે. એ પછી બીજો છે, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના ચૂંટાયેલ સભ્યોની યાદી તૈયાર કરો. અમારા ગામની ગ્રામ પંચાયતમાં કુલ 8 સભ્યો છે. 1 આશાબેન દરજી, 2 મનીષાબેન કડિયા, 3 શ્યામજીભાઈ પરમાર, 4 અમીન રામાભાઈ, 5 હેતલબેન પટેલ, 6 સરોજબેન સુથાર, 7 મનસુખભાઈ પ્રજાપતિ અને 8 કાળુજી દરબાર. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આ પાઠનો સ્વાધ્યાય અહીં પૂરો થાય છે. જો તમને અમારા આવા વિડીયો ગમતા હોય તો ચોક્કસથી લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી અમારા નવા આવતા વિડીયો તમને મળતા રહે. આભાર.